જય શ્રી કૃષ્ણ, જય અન્નપૂર્ણા. આજે હું લઈને આવી છું ફ્રૂટ સલાડ બનાવવાના છે આપણે. તો જોઈ શકો છો. તો વિડીયોને આપણે હવે શરૂ કરીશું. તો ગેસ ચાલુ કરીને એક પેન મૂકી દઈશું પહેલાં આપણે, અને અહીંયા મેં દૂધ ઉમેરવાના છે આપણે. મેં અહીંયા પાંચસો ગ્રામ જેટલું દૂધ લીધું છે, એ ઉમેરી દઈએ. જે ક્વોન્ટિટીમાં તમારે બનાવવું એ ક્વોન્ટિટીમાં તમે દૂધનો ઉપયોગ કરી શકો છો. હવે દૂધને આપણે ગરમ થવા દઈશું થોડું. એની અંદર મેં એક વાટકી ખાંડ ઉમેરી દીધી છે. ફ્રૂટ સલાડ જે રીતે મીઠું કરવું હોય, સ્વીટ બનાવવું હોય એ રીતે તમે ઉમેરી શકો છો. મેં પાંચસો ગ્રામ ઉપર દૂધ હતું, એની અંદર મેં નાની એક વાટકી ખાંડ ઉમેરી છે. બધી વસ્તુને આપણે બરાબર ગરમ થવા દઈશું. હવે આપણે એટલામાં દૂધ ગરમ થાય છે એટલામાં મેં અહીંયા બે ચમચી કસ્ટર્ડ પાવડર લીધો છે વેનીલા. એને ઠંડુ દૂધ ઉમેરીને એનો એક ગોલ તૈયાર કરવાના છે. તો અહીંયા ઠંડુ દૂધ ઉમેરી દીધું છે અને ગાંઠ ના પડે એ રીતે આપણે એ મિશ્રણને તૈયાર કરી દઈશું સરસ. જો મિશ્રણ એકદમ સરસ તૈયાર થઈ ગયું છે અને આપણું દૂધ પણ ઉકળીને સરસ તૈયાર થઈ ગયું છે. તો હવે આપણે એને એમાં ઉમેરવાનું છે. જો સરસ આપણું દૂધ ઉભરાઈને તરત તૈયાર થઈ ગયું છે. હવે ગેસની ફ્લેમ આપણે ધીમી કરીને જે ગોળ તૈયાર કર્યો છે એ ઉમેરીને ગાંઠ ના પડે એ રીતે આપણે ફટાફટ એને હલાવી લઈશું. જો એક પણ ગાંઠ નથી પડી દૂધમાં. જો સરસ મિક્સ થઈ ગયું છે. હવે થોડી વાર એને એલચી પાવડર ઉમેરી દઈશું પહેલાં અને થોડી વાર ઘટ થાય ત્યાં સુધી હલાવતા રહીશું. એકદમ સરસ ઘટ થઈ ગયું છે આપણું ફ્રૂટ સલાડ. તો હવે આપણે એને બરાબર હલાવી લઈએ અને બરાબર એને ઉકાળવાનું છે કે જે આપણે કસ્ટર્ડ પાવડરનો ઉપયોગ કર્યો છે એની સ્મેલ અંદર ના રહી જાય. જો એ પાવડર જો કાચો રહી જાય તો એની સ્મેલ અંદર આવે છે. જો એકદમ સરસ ઉકળી ગયું છે. તો સરસ રીતે ઉકળી ગયું છે. ગેસની ફ્લેમને આપણે થોડી ધીરી કરી નાખશું. હવે આપણે એક બાઉલમાં સરસ કાઢી લીધું છે. હવે એને આપણે થોડીવાર ફ્રીજમાં મૂકી દેવાનું છે કે થોડું ઠંડુ થઈ જાય. જો આપણું ફ્રૂટ સલાડ ઠંડુ થઈ ગયું છે, થોડું ઠંડુ થઈ ગયું છે. થોડું ગરમ હોય એમાં જ આપણે એનું ફ્રૂટ ઉમેરવાના છે. તો એના માટે મેં અહીંયા ફ્રૂટ લીધા છે બધા, એ ઉમેરીશું. તો એક બે ચીકુ લીધા છે, એ ઉમેરી દઈશું પહેલાં આપણે અંદર. ઝીણા ઝીણા સમારીને ચીકુ લીધું, જે પ્રમાણે તમે ફ્રૂટ લેવા હોય. અને કેળા લીધા છે, એક એક નંગ મેં એને કેળું લીધું છે અને દાડમ લીધા છે અને સફરજન લીધા છે.
અને સફરજન લીધું છે આપણે અડધું. એ બધી વસ્તુને આપણે જે તમારે ફ્રૂટ ખાવું એ ફ્રૂટ તમે અંદર ઉમેરી શકો છો. જો સરસ આ ઠંડુ થઈ ગયું છે અને બધી વસ્તુને આપણે સરસ મિક્સ કરી લેવાનું છે. હવે આપણે એને સાઈડમાં મૂકીને ગ્લાસમાં સર્વ કરીશું. જો હવે આવી રીતે મેં ગ્લાસમાં એને સર્વ કર્યું છે. આવી રીતે બીજા ગ્લાસમાં પણ આપણે એને સર્વ કરીશું. તો બે ગ્લાસમાં મેં સર્વ કર્યું છે અને ઠંડુ બરસ બરફની કીફ અંદર નાખીને સર્વ કર્યું છે. તો જો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. જય અન્નપૂર્ણા.